નમસ્કાર દર્શક મિત્રો, Crime News Networkમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું મંસૂરી શેરબાનુ. મકાનમાં રાખેલ ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે એક ઇસમને ઝડપી પાડતી વડોદરા શહેર પીસીબી. ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂ, વિસ્કી તથા બિયરની બોટલો તથા ટીન નંગ ચારસો ને એકતાલીસ, કિંમત રૂપિયા એક લાખ નવ હજાર એકસો સિત્તેરનો માલ કબજે કરાયો. પકડાયેલ આરોપીનું નામ નરેશ ઉર્ફે લાલો બાબુસિંહ ચૌહાણ, ઉંમર વર્ષ ચુમ્માળીસ, રહે પાંત્રીસ, લક્ષ્મીનગર, બિલીપત્ર સોસાયટીની બાજુમાં, સયાજી ટાઉનશીપ રોડ, વડોદરા.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें।